આપણા જીવનમાં આપણે સંતોના આશીર્વાદ થકી જ સુખી છીએ, અને એમાં પણ આવા દિવ્ય સંતો, દરેક સંતોના આશીર્વચન. હમણાં જ પૂજ્ય ગુરુદેવ ભગવાનની મૂર્તિ અનાવરણનો કાર્યક્રમ અને કેટલાય દિવ્ય સંતોના દર્શનનો લાભ હે હા આપણે પ્રાપ્ત કર્યો. એમ મહારાજશ્રીના પણ આશીર્વચનનો લાભ આપણે પ્રાપ્ત કરવો છે. સમય ખૂબ ઓછો છે, માટે આજે કથાઓને સ્પર્શ કરી ક્રમ ન તૂટે એ પ્રમાણે માત્ર સ્પર્શ કરી, જાણ કરી નંદ મહોત્સવનો આનંદ લેવો છે ને આ બધી કથાઓ આપણે કાલના સવારના સત્રમાં સમજવાની છે. હે આપણા નિયમ પ્રમાણે કથાનો ભંગ, સમજણનો ભંગ, હે શ્રવણના ત્રણ અંગ કીધા ને, ત્રણેય અંગોનું આપણે હા ચિંતન મનન નિધિધ્યાસન કરવાનું છે. પણ સમય સ્વરૂપ જોઈ માટે ખૂબ અદ્ભુત કથાઓ બતાવવામાં આવી છે કે તામસ મન્વંતરમાં ભગવાન સ્વયં હરિ સ્વરૂપે અવતરિત થયા અને ગજ અને ગ્રાહ બહેના ઉદ્ધાર કર્યા છે. આ કથા આપણે સાંભળી. ત્યારબાદ જે કથાઓ આપણે વિસ્તૃત કાલે સાંભળશું, પણ ત્યારબાદ સમુદ્ર મંથનની કથા બતાવવામાં આવી છે. કથા બતાવવામાં આવી છે કે એકવાર રાજા ઇન્દ્ર એની સવારી નીકળી, ઐરાવત હાથી ઉપર ઇન્દ્ર સવાર થઈ પોતાના દેવતાઓને લઈ, પોતાના સેવકોને લઈ એની સવારી નીકળી છે. અને આ દિવ્ય સવારીના દર્શન એ દુર્વાસા ઋષિએ કર્યા છે. અને ઇન્દ્ર જે શોભાયમાન છે, જે દિવ્યમાન છે, એના દર્શન કરીને દુર્વાસા ઋષિને એમ થયું કે લાવો હું કંઈક કરું. હે ખૂબ પ્રસન્ન થયા છે પૂજ્ય ઋષિ, અને માટે અમલાન પુષ્પની માળા એ ઇન્દ્ર તરફ ફેંકે છે. ઇન્દ્રનું સન્માન, સ્વાગત, આશીર્વાદ આપ્યા છે. હે પરંતુ ઇન્દ્ર પોતાના અભિમાનમાં એવો ભેરવાયેલો છે રામાયણજીમાં પણ કીધું છે ને કે જો કોઈને પ્રભુતા મળે, પદ મળે અને મદ ન આવે, હે, એ તો શક્ય જ નથી. હે? અને ઇન્દ્ર એ માળા પોતાના મહાવતના, હાથીના મહાવતને આપે છે અને મહાવત એ માળાને હાથીના પગ નીચે કચરાવી નાખે છે. ઋષિનું અપમાન થાય છે. જુઓ, આ કથાઓ આપણને શીખવે છે કે કોઈ પણ દિવસ સાધુ સંતોનું અપમાન ન કરવું જોઈએ. હે? અને જ્યારે ગુરુ બૃહસ્પતિ રિસાયા ત્યારે આપણે સમજી ગયા કે સંતોને, સાધુ સંતોને, ઋષિ મુનિઓને માનની પડી નથી હોતી, પરંતુ જો ઋષિ એ ત્યાં ને ત્યાં ઊભા રહે, આ વસ્તુને સહજ સ્વીકારી લે, તો એના શિષ્યમાં અભિમાનની વૃદ્ધિ થાય છે. અને એ માટે ઋષિમુનિઓ હે જો મહાપુરુષો કહે છે કે જો બાળકની ભૂલ હોય તો બાપે, માએ, એના પિતા, એને એના મા, દાદા દાદી, કહેવાનો અર્થ એના વડીલોએ, એના મોટા પરિવારજનોએ એ સુધારવાની ફરજ પડે છે. એમ જ્યારે કોઈ શિષ્ય ભૂલ કરે ત્યારે સંતોનો, ગુરુજનોનો એ ધર્મ છે કે એની ભૂલ સુધારે. હે.